અમદાવાદમાં 53 લાખની લૂંટના ફરાર આરોપીને પકડી પાડતી નવસારી એલસીબી પોલીસ. નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલે ફરારી પેરોલ જમ્પ મારી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ, જે અંગે અસરકારક કામગીરી કરવા માટે એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી.જે. જાડેજાએ આપેલ સૂચના મુજબ એલસીબી પોલીસે આરોપીને શોધી કાઢવા સારું વર્કઆઉટમાં હતા, ત્યારે મળેલ બાતમી મુજબ અમદાવાદ શહેરના ઓઢવ ખાતે હથિયાર બતાવી આંગણિયા પેઢીમાં ધાડ પાડી રૂપિયા 53 લાખની લૂંટ કરનાર આરોપી પ્રવીણસિંહ જબરસિંહ ઉદયસિંહ ભાયલ પેરોલ જમ્પ મારી ફરાર થયો હતો, જે જોધપુરથી બેંગ્લોર જતી ટ્રેનમાં બેસી હુબલી, કર્ણાટક ખાતે જનાર છે તેવી બાતમી મળતા એલસીબીએ ટીમ બનાવી ભરૂચ રેલવે સ્ટેશન ખાતે પહોંચી ફેરિયાનો વેશ પલટો કરી જોધપુરથી બેંગ્લોર જતી બેંગ્લોર એક્સપ્રેસ ટ્રેનમાં બેસી ટ્રેનમાં મુસાફરી કરી રહેલ મુસાફરોમાંથી આરોપીની ઓળખ પ્રસ્થાપિત કરી પકડી પાડી આરોપી પ્રવીણસિંહ જબરસિંહ ઉદયસિંહ ભાયલને અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે સોંપવામાં આવેલ છે.